સુરતમાં યોજાઈ રત્ન કલાકાર અધિકાર સભા, ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા આવ્યા મેદાને. ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટી સતત કોઈને કોઈ મુદ્દાઓ પર એક્શન મોડમાં જોવા મળી રહી છે. આજે રત્ન કલાકારની અધિકારો માટે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મનોજ સોરઠિયા મેદાને આવ્યા છે. સુરતમાં કામ કરી રહેલા મોટાભાગના રત્ન કલાકારો સૌરાષ્ટ્રથી આવે છે અને હીરા ઉદ્યોગ પાછલા ઘણા સમયથી ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. રાજ્ય સરકાર પણ હીરા ઉદ્યોગને વ્યવસ્થિત પેકેજ આપવાના બદલે લોલીપોપ જ પકડાવે છે. ખાસ કરીને રત્ન કલાકારોને વર્ષોથી ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. સરકારના બહેરા કાને ગરીબ રત્ન કલાકારોને સાદ સુદ્ધા સાંભળતો નથી અને સરકાર ફક્ત તાઇફા અને પોતાની જ વાહવાહી કરવામાં મગ્ન છે તેવા આક્ષેપો સાથે આમ આદમી પાર્ટી મેદાને આવ્યા છે. આમ આદમી પાર્ટી સુરત શહેર પ્રમુખ ધર્મેશ ભંડેરીએ જણાવ્યું હતું કે આમ આદમી પાર્ટીની જીત છે. આમ આદમી પાર્ટી રત્ન કલાકાર ભાઈઓ માટે સતત સંઘર્ષશીલ છે. તેમના હક અને અધિકાર માટે લડત ઉપાડતી આવી છે. આમ આમ આદમી પાર્ટીની લડતનું જ પરિણામ છે કે સરકારે સહાયની પચાસ હજાર કરતાં વધારે અરજીઓ મંજૂર કરી છે. હીરા ઉદ્યોગને મજબૂત કરવા માટેની આ લડાઈ હજુ પણ ચાલુ રહેશે. જે રત્ન કલાકારોએ આ ઉદ્યોગને ચમક આપી છે એવા રત્ન કલાકારોના પરિવારને સુરક્ષા આપવા માટે સરકાર પાસે નથી કોઈ નક્કર આયોજન કે નથી કોઈ સચોટ નીતિ. હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટી સક્ષમતા સાથે સરકારને મજબૂત કરશે.
તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.